હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો ટ્રેન your brain ચેનલમાં તમારું સ્વાગત છે. તો પેરામેડિકલ કોર્સિસમાં રજિસ્ટ્રેશનની શરૂઆત થઈ ગઈ છે, એટલે કે આજે અઠ્યાવીસ તારીખ છે, કાલે તમારે રજિસ્ટ્રેશનની શરૂઆત થાય છે. તો સૌપ્રથમ તો તમારે શું કરવાનું છે? પહેલાં તમારે પિન પરચેસ કરવાનું છે, પછી તમારે બે પ્રકારે રજિસ્ટ્રેશન કરવાનું છે અને પછી તમારે હેલ્પ સેન્ટર પર ડોક્યુમેન્ટનું વેરિફિકેશન કરવાનું છે. તો એની આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું, કયા કયા ડોક્યુમેન્ટ જોશે ફોર્મ ભરવા માટે, વેરિફિકેશન કરવા માટે અને કઈ કઈ તારીખ તમારે આપવામાં આવી છે, કેટલો સમય છે, તમારે કેવી રીતે કરવાનું છે, એની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો તમે અંત સુધી જોડાયેલા રહો. સૌપ્રથમ તો અહીંયા લખેલું છે કે Gujarat Professional Nursing and Allied Medical Education Courses, Gujarat સરકાર, જેની ઓફિસ છે જીએમઈઆરએસ મેડિકલ કોલેજ, ગાંધીનગર ખાતે. તો એમાં આપણે જોઈએ કે શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસના પ્રથમ વર્ષ physiotherapy, B S C nursing, G N M nursing, A N M nursing, naturopathy, orthotics, પછી પ્રોસ્થેટિક, ઓપ્ટોમેટ્રિક્સ, પછી ઓક્યુપેશનલ થેરાપી અભ્યાસક્રમ માટે ઓનલાઈન પિન વિતરણ અને ઓનલાઈન રજિસ્ટ્રેશન માટેની જાહેરાત કરવામાં આવી છે. તો તમારે ગુજરાત સરકારના જે માન્ય બોર્ડ હોય એમાંથી ધોરણ બાર પાસ કરેલું હોવું જોઈએ, એ જ અહીંયા લખેલું છે. આગળ આપણે જોઈએ કે કઈ કઈ તારીખ છે. તો જે પ્રવેશ સમિતિની વેબસાઇટ પરથી જે ઓનલાઈન પિન પિન વિતરણ છે, એટલે કે તમને પિનની ખરીદી તમે કઈ તારીખે કરી શકો છો, તો ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસ, એટલે કે ઓગણત્રીસ મે મેના સવારે અગિયાર વાગ્યાથી લઈને અગિયાર છ, એટલે કે અગિયાર જૂનના તમે સાંજે ચાર વાગ્યા સુધી કરી શકો છો. એટલે કે આ મહિનામાં એકત્રીસ દિવસ છે, એટલે કે ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ અને પહેલાં અગિયાર, એટલે કે અહીંયા તમને પિન ખરીદી માટે ચૌદ દિવસ આપવામાં આવ્યા છે. તો તમારે ચૌદ દિવસમાં પિન ખરીદી લેવાનો છે અને પિન તમે ખરીદી લેશો, તમારા પાસે પિન આવશે મેસેજ દ્વારા, પછી તમે આગળનું રજિસ્ટ્રેશન કરી શકશો. તો આગળ આપણે જોઈએ કે તમારું પિન પરચેસ થઈ જાય પછી ઓનલાઈન રજિસ્ટ્રેશન અને પ્રમાણપત્રો જે અપલોડ કરવા માટેની તારીખ છે એ પણ ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસ બપોરે બાર વાગ્યાથી લઈને, એટલે કે તમારે એકવાર પિન પરચેસ થઈ જાય પછી તમારે રજિસ્ટ્રેશન કરવાનું જ છે. અને એમાં તારીખ આપવામાં આવી છે બાર છ બે હજાર પચીસ સાંજે ચાર વાગ્યા સુધી, એટલે કે અહીંયા તમને એક દિવસ એક્સ્ટ્રા આપવામાં આવ્યો છે, અહીંયા તમને પંદર દિવસ આપવામાં આવ્યા છે. પછી આગળ આપણે જોઈએ કે તમારું રજિસ્ટ્રેશન થઈ જાય પછી તમારે એની જે છે એ અપોઇન્ટમેન્ટ લેવાની છે કે હેલ્પ હેલ્પ સેન્ટર ખાતે ક્યારે તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવાનું છે, એટલે કે અસલ પ્રમાણ પ્રમાણપત્રોની ચકાસણી અને જે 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 તમારા અરજીપત્ર તમે કર્યું, તમે સાચી માહિતી ભરી છે કે તમારે ચેક કરાવવા જવાનું છે અને તમારે એક બે ત્રણ ઝેરોક્સ, તમારે બે ત્રણ સેટ ઝેરોક્સ જેટલા ડોક્યુમેન્ટ એટલા તમારે આપવા જવાના છે. તમારે ઝેરોક્સ આપી આપીને આવવાનું છે અને અસલ પ્રમાણપત્રો તમારે લઈને પાછા આવવાના છે. કેમ કે આ ખાલી તમારું હજુ ફોર્મ ભરાયું છે, તમારે જ્યારે પણ એડમિશન મળે, તમારું ફાઇનલ એડમિશન લેવું ત્યારે તમારે અસલ પ્રમાણપત્રો આપવાના છે, હાલ તમારે કોઈ આપવાના નથી. તો એમાં આપણે જોઈએ કે હેલ્પ સેન્ટર ખાતે અરજી અને અસલ પ્રમાણપત્રોની ચકાસણી, ખાલી ચકાસણી કરાવવાની છે. એની તારીખ છે એકત્રીસ પાંચ બે હજાર પચીસથી સવારે દસ વાગ્યાથી લઈને તેર છ બે હજાર પચીસ સાંજે ચાર વાગ્યા સુધી, એટલે અહીંયા પણ તમને ચૌદ દિવસ આપવામાં આવ્યા છે. તો નીચે આપણે જોઈએ કે શું માહિતી આપેલી છે.
તો જો અહીંયા લખેલું જ છે કે ઓનલાઈન પિન પ્રવેશ સમિતિની વેબસાઇટ પરથી તારીખ આપેલી છે, એમાં માગેલ પ્રાથમિક માહિતી બાદ તમારે હજાર રૂપિયા ભરવાના છે અને એ હજાર રૂપિયા છે નોન રિફંડેબલ છે, તે જે તમને પાછા આપવામાં આવશે નહીં. અને તમે ઓનલાઈન ચૂકવણી કરશો ત્યારે જ તમારે પિન પરચેસ કરવામાં આવશે. અને તમને પિન ક્યાં આપવામાં આવશે? તો કે તમારા રજિસ્ટર મોબાઈલ નંબર અને તમારા યુઝ એના પર તમને યુઝર આઈડી અને પિન મોકલવામાં આવશે, એ તમારે ખાસ સાચવીને રાખવાની છે. પછી આગળ આપણે જોઈએ કે પ્રવેશ સમિતિની વેબસાઇટ પર લોગિન કરી રજિસ્ટ્રેશન પાર્ટ વન પ્રક્રિયા અને પાર્ટ ટુ પ્રમાણે સંબંધિત પ્રમાણપત્રો અપલોડ કરી રજિસ્ટ્રેશન પ્રક્રિયા પૂર્ણ કરવાની રહેશે. અને પછી આપણે પૂર્ણ કરી હોય પછી આપણે આગળની માહિતી તમારે રોજબરોજ જોતી હોય તો વેબસાઇટ પર તમારે મેળવી લેવાની છે. હવે આપણે જોઈએ કે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ છે. એની પહેલાં જો તમારે પેરામેડિકલના પેડ કાઉન્સેલિંગમાં જોડાવવું હોય તો તમે જોડાઈ શકો છો. અહીંયા નંબર આપેલો છે, એના પર તમને તમે મેસેજ અથવા કોલ કરી શકો છો, જેમાં અમે તમને સંપૂર્ણ ગાઈડન્સ આપીશું, એટલે કે તમને ફોર્મ પણ ભરી આપીશું. સંપૂર્ણ તમને જ્યાં સુધી એડમિશન ના મળે ત્યાં સુધી તમને પ્રોપર ગાઈડન્સ આપીશું. તમને પેડ કાઉન્સેલિંગ ગ્રુપમાં જોઈન કરવામાં આવશે, ત્યાં તમે તમારા દરેક પ્રકારના પ્રશ્નો પૂછી શકો છો અને સંપૂર્ણ જવાબ મળશે. અને તમારે પ્રોપર ગાઈડન્સ જ્યાં સુધી તમને એડમિશન ના મળે ત્યાં સુધી તમને પ્રોપર ગાઈડન્સ આપવામાં આવશે, ફોર્મ ભરવાથી લઈને સંપૂર્ણ માહિતી આપવામાં આવશે. તો આગળ આપણે જોઈએ કે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ છે. ચલો આપણે ડોક્યુમેન્ટ અહીંયા જોઈ લઈએ હવે કે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ છે. તો ઓકે, તો ચલો આપણે જોઈએ. તો પહેલાં તો છે કે લાયકાત પરીક્ષા. તો તમારી લાયકાત પરીક્ષા શું છે નર્સિંગ માટે? તો ગુજરાત રાજ્યમાંથી પાસ થયેલા ધોરણ બાર સાયન્સ અથવા સામાન્ય પ્રવાહના વિદ્યાર્થીઓ, કેમ કે એએનએમ અને જીએનએમમાં સામાન્ય પ્રવાહના વિદ્યાર્થીઓ પણ એડમિશન લઈ શકે છે. પછી આપણે જોઈએ અહીંયા ક્વોલિફિકેશન એટલે કે તમારી લાયકાત શું છે. તો એએનએમમાં છે એ માત્ર ફિમેલ જ એડમિશન લઈ શકે છે. એમાં બાર સાયન્સ અને સામાન્ય પ્રવાહ બંનેમાં ખાલી તમારે ધોરણ બાર પાસ હોવું જોઈએ જનરલ કેટેગરીમાં અને એસસી, એસટી અને રિઝર્વ કેટેગરીમાં. પછી આગળ આપણે જોઈએ કે જે જીએનએમ છે, જીએનએમમાં ધોરણ બાર સાયન્સ અને સામાન્ય પ્રવાહના બંને વિદ્યાર્થીઓ એડમિશન લઈ શકે છે. જનરલ કેટેગરીમાં તમારે ચાલીસ ટકા જોઈએ અને જે એસસી, એસટી, એસઈબીસી અને ઈડબ્લ્યુએસ એટલે કે રિઝર્વ કેટેગરી છે એમાં તમારે પાંત્રીસ ટકા અહીંયા જોઈએ. પછી બીએસસી નર્સિંગમાં આપણે જોઈએ તો કે તમારે જે પીસીબી છે એટલે કે ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજી, માત્ર સાયન્સના વિદ્યાર્થીઓ એડમિશન લઈ શકે છે. એટલે કે physics, chemistry, biology theory plus પ્રેક્ટિકલના તમારે અહીંયા જનરલ કેટેગરીમાં પિસ્તાળીસ ટકા જોઈએ અને રિઝર્વ કેટેગરીમાં તમારે ચાલીસ ટકા જોઈએ. કયા કયા વિષયના? તો કે જે જે તમારા ટોટલ સાડી ચારસો માર્ક્સ છે. કયા સાડી ચારસો માર્ક? તો કે ફિઝિક્સના સો થિયરીના અને પચાસ પ્રેક્ટિકલના એકસો પચાસ, આવી રીતે કેમેસ્ટ્રીના એકસો પચાસ અને બાયોલોજીના એકસો પચાસ. ટોટલ તમારે કેટલા થયા? તો કે ચારસો પચાસ માર્ક્સ થયા. એમાંથી તમારે જે જનરલ કેટેગરી છે એમાં પિસ્તાળીસ ટકા જોઈએ અને રિઝર્વ કેટેગરીમાં તમારે ચાલીસ ટકા માર્ક્સ જોઈએ. પછી આપણે બીપીટી એટલે કે ફિઝિયોથેરાપી અને બાકીના જે અધર કોર્સિસ છે જેમાં બાર સાયન્સના વિદ્યાર્થીઓને એડમિશન મળશે, એમાં ખાલી તમારું ધોરણ બાર પાસ હોવું જોઈએ. તો આ છે તમારી લાયકાત. પછી આગળના આપણે ડોક્યુમેન્ટ જોઈએ અહીંયા.
તો કે ચલો આપણે અહીંયા જોઈ લઈએ સરખી રીતે. તો કે ફિઝિક્સ, કેમિસ્ટ્રી, બાયોલોજીમાં થિયરી પ્રેક્ટિકલના કુલ ટકા એ જ લખેલું છે. અંગ્રેજી અંગ્રેજી વિષય પાસ હોવો જોઈએ. કુલ ટકા અને તમારા અંગ્રેજી વિષય પાસ, અંગ્રેજી વિષય ખાસ હોવો જોઈએ તો તમને અહીંયા નર્સિંગમાં એડમિશન મળશે. આગળ આપણે જોઈએ કે જન્મસ્થળના પુરાવા તરીકે તમે કોઈપણ એક તમારે રજૂ કરવાનું છે, જેમાં તમે કયું રજૂ રજૂ કરી શકો છો? તો કે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર હાલ દરેક વિદ્યાર્થી જોડે હશે, જે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ એલસી દરેક વિદ્યાર્થી જોડે હશે, તો એ તમારે રજૂ કરવાનું છે. સમજ પડી ગઈ? આગળ આપણે જોઈએ કે જો આ પ્રમાણપત્ર છે એમાં તમારે કોઈ ઉલ્લેખ ન થતો હોય જન્મનો, તો તમારે કયા કયા પ્રમાણપત્રો નીચે કોઈ પણ તમે એક પ્રમાણપત્ર તમે એડ કરી શકો છો. જેમ કે જન્મનું પ્રમાણપત્ર હોય, પછી જન્મ પ્રમાણપત્ર, પછી પાસપોર્ટ નકલ હોય, તમે એ પણ મર્જ કરી શકો છો. પછી આગળ આપણે જોઈએ કે જન્મ તારીખનો પુરાવો તમારે એમાં પણ અહીંયા જો એ જ લખ તમારે કોઈ પણ એક અપલોડ કરવાનું છે. શાળા છોડવાનું પ્રમાણપત્ર એલસી દરેક જોડે છે, એ તમારે ખાલી અપલોડ કરવાનું છે, બીજું કોઈ અપલોડ કરવાની તમારી કોઈ જરૂર નથી. અથવા તમે ધોરણ દસની માર્કશીટમાં પણ તમારા જન્મ તારીખનો પુરાવો હશે. અને અહીંયા જો ખાસ લખેલું છે કે જન્મ તારીખ તમારી જે છે એ એકત્રીસ બાર બે હજાર આઠ અથવા તેને તેના પહેલાં થયેલી હોવી જોઈએ. એટલે કે તમારે જે સત્તર વર્ષ છે એકત્રીસ બાર બાર બે હજાર પચીસના તમારે પૂરા થવા હોવા જોઈએ, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. પછી આગળ આપણે જોઈએ કે હજુ જો જો તમે પેડ કાઉન્સેલિંગમાં ના જોડાયા પેરામેડિકલના, તો તમે આ નંબર પર વોટ્સઅપ પર મેસેજ કરી શકો છો અથવા કોલ કરી શકો છો, જેમાં તમને ફોર્મ પણ ભરી આપીશું. સંપૂર્ણ તમને જ્યાં સુધી એડમિશન ના મળે ત્યાં સુધી તમને પ્રોપર ગાઈડન્સ આપવામાં આવશે કે રાઉન્ડના નિયમ શું છે, તમારે કેવી રીતે ડોક્યુમેન્ટ પહેલાં તો પિન પરચેસ કેવી રીતે કરવાનો છે, પછી રજિસ્ટ્રેશન કેવી રીતે કરવાનું, સંપૂર્ણ તમે બધું જ અમે કરી આપીશું. તમારે ખાલી નિરાન થઈ જવાનું, તમારે તમારે ખાલી કોઈ પેમેન્ટ કરી અને તમારે ખાલી જે પણ માહિતી માગવામાં આવે એ તમારે માહિતી આપવાની છે અને તમારો કોઈ પણ પ્રશ્ન તમે પૂછી શકો છો. પછી આગળ આપણે જોઈએ કે તો જો કે હવે જાતિના પ્રમાણપત્ર આવશે, જેમ કે અનુસૂચિત જાતિઓ એસસીના ઉમેદવારો માટે તો ગુજરાત રાજ્યના અધિકૃત અધિકારી દ્વારા આપવામાં આવેલ અનુસૂચિત જાતિનું પ્રમાણપત્ર. પછી આપણે જોઈએ કે એસટીના ઉમેદવારો એટલે કે અનુસૂચિત જનજાતિના ઉમેદવારો, તો કે ગુજરાત સરકારના અધિકૃત અધિકારી દ્વારા આપવામાં આવેલ અનુસૂચિત જનજાતિ એટલે કે એસટીનું પ્રમાણપત્ર. પછી આગળ આપણે જોઈએ કે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારો એટલે કે એસસીબીસી ઓબીસીના ઉમેદવારો માટે, તો કે પહેલાં તો એમને એસસીબીસીનું એટલે કે જાતિનું પ્રમાણપત્ર જોશે એસસીબીસીનું, પછી નોન ક્રિમિલેયર જોશે જે તમારું કઈ તારીખ પછીનું હોવું જોઈએ, તો કે એક ચાર બે હજાર ત્રેવીસ પછીનું હોવું જોઈએ, તો એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અને બંને પ્રમાણપત્રો ગુજરાત સરકારના અધિકૃત અધિકારી દ્વારા આપવામાં આવેલા હોવા જોઈએ. પછી આગળ આપણે જોઈએ તો કે આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો એટલે કે ઈડબ્લ્યુએસના ઉમેદવારો માટે, તો એમાં આપણે જોઈએ તો ગુજરાત સરકારના અધિકૃત અધિકારી દ્વારા આપવામાં આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારોનું પ્રમાણપત્ર એટલે કે ઈડબ્લ્યુએસનું પ્રમાણપત્ર એ તમારું એક ચાર બે હજાર ત્રેવીસ અથવા તેના પછીનું હોવું જોઈએ. પછી આગળ આપણે જોઈએ કે દિવ્યાંગ ઉમેદવાર હોય તો સરકારના અધિકૃત અધિકારી દ્વારા આપવામાં આવેલ દિવ્યાંગતાનું પ્રમાણપત્ર હોવું જોઈએ. પછી આગળ આપણે જોઈએ કે વિધવા અથવા અનાથ બાળકોના ઉમેદવારો ઉમેદવારો માટે તો કે સરકારના અધિકૃત અધિકારી દ્વારા સત્તા દ્વારા જાહેર કરેલ વિધવા અને અનાથનું પ્રમાણપત્ર એ તમારે ખાસ અપલોડ કરવાનું રહેશે. પછી આગળ આપણે જોઈએ કે સંરક્ષણ કર્મચારીના બાળકો, એટલે કે તમારા પિતા કોઈ આર્મીમાં હોય તો એમના માટે ગુજરાત સરકારના અધિકૃત અધિકાર દ્વારા આપવામાં આવેલ ડોમેસાઇલ પ્રમાણપત્ર. પછી એમાં આપણે જોઈએ કે સમક્ષ અધિકારી દ્વારા જાહેર કરાયેલ બોનોફાઇડ પ્રમાણપત્ર પણ તમારે જોઈશે એમાં એડમિશન લેવા માટે. પછી આગળ આપણે જોઈએ કે શારીરિક યોગ્યતાનું પ્રમાણપત્ર, એ પણ જ્યારે વેબસાઇટ પર આવશે ત્યારે તમને તમને સંપૂર્ણ સમજાવીશ કે શું છે, એ તમારે કેવી રીતે ભરવાનું છે. એમાં તમારે એક તમને અહીંયા ફોર્મેટ આપવામાં આવશે, એમાં તમારે જે મિનિમમ તમારે એમબીબીએસ ડિગ્રીવાળા ડૉક્ટર જોડે તમારે એ ફોર્મ ભરાવી લેવાનું છે. ખાલી પાંચ મિનિટનું કામ છે. કેવી રીતે આવશે એ તમને સંપૂર્ણ માહિતી આપીશ. જો આ લખેલું છે કે registered medical practitioner M B B S, M D અથવા એમએસ, એટલે મિનિમમ ડિગ્રી તમારે એમબીબીએસ હોવી જ જોઈએ, પછી એમડી એમએસ હોય તો ચાલે, દ્વારા આપવામાં આવેલ શારીરિક યોગ્યતાનું પ્રમાણપત્ર જે નિયત ફોર્મ છે એની બાહેધરી સાથે તમારે અપલોડ કરવાનું રહેશે. એટલે કે તમારે અને જે ફોર્મ છે નિયત ફોર્મ, એ જ્યારે પણ વેબસાઇટ પર આવશે ત્યારે સંપૂર્ણ માહિતી આપણે આપીશું અને ઉપલબ્ધ થશે. અને જો હજુ સુધી તમે પેડ કાઉન્સેલિંગમાં ના જોડાયા તો જોડાઈ શકો છો. એ નંબર આપવામાં આવેલ છે, ત્યાં તમને સંપૂર્ણ ગાઈડન્સ આપવામાં આવશે. પેરામેડિકલ હોય, મેડિકલ હોય, તમારે જે પણ પેડ કાઉન્સેલિંગમાં જોડાવ હોય તમે જોડાઈ શકો છો. તો બસ આવા જ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને વીડિયો શેર કરો.